નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુર જિલ્લાના કવાંટ તાલુકામાં વર્ષોથી કેનાલો બનેલી છે, પરંતુ આજ દિન સુધી રામી ડેમનું પાણી ખેડૂતોને સિંચાઈ માટે મળ્યું નથી. જે અંતર્ગત ખેડૂતોને સિંચાઈનું પાણી ન મળતું હોવાથી ચોમાસાની ખેતી પૂરી કરીને કાઠિયાવાડ મજૂરી કામે જાય છે. છોટાઉદેપુર જિલ્લાના કવાંટ તાલુકાના રામી ડેમના સિંચાઈના પાણી કેનાલો મારફતે ખેડૂતોની સિંચાઈ માટે મળે તે માટે કેનાલ રિપેરિંગ માટે રૂપિયા 9 કરોડ 95 લાખ રૂપિયાની ગ્રાન્ટ એક વર્ષ પહેલા રાજ્ય સરકારના આદિજાતિ પેટા યોજનામાં મંજૂર કરવામાં આવી, પરંતુ રામી ડેમના અધિકારીઓ હજુ સુધી રામી ડેમની કેનાલોનું રિપેરિંગ અને નવી બનાવવા માટે કામગીરી શરૂ કરી નથી. છોટાઉદેપુર જિલ્લાના કવાંટ તાલુકામાં સિંચાઈ માટે કોઈ સુવિધા નથી, જ્યારે રામી ડેમ શોભાના ગાંઠિયા સમાન છે. રામી ડેમ છેલ્લોછેલ 3 વર્ષથી ભરેલો છે, પરંતુ તેનો ફાયદો ખેડૂતોને થતો નથી. છોટાઉદેપુર જિલ્લાના કવાંટ તાલુકામાં રામી ડેમ આવેલો છે. આ ડેમની આસપાસના 10 જેટલા ગામોમાં કેનાલો વર્ષો પહેલા બનાવવામાં આવી હતી, પરંતુ તે જર્જરિત થઈ જતા ડેમના પાણીનો ઉપયોગ સિંચાઈ માટે થતો ન હતો. ધારાસભ્ય અને સાંસદે રાજ્ય સરકારમાં રજૂઆત કરીને રૂપિયા 9 કરોડ 95 લાખ 51,900 રૂપિયાની તારીખ 25/7/2024ના રોજ આદિજાતિ વિસ્તાર પેટા યોજનામાં ગ્રાન્ટ મંજૂર કરાવી હતી. જ્યારે રામી ડેમના ડેપ્યુટી ઇજનેરને તમામ કેનાલોના એસ્ટિમેટ બનાવવાના હતા અને વડી કચેરીએથી અને સરકારમાંથી એસ્ટિમેટની મંજૂરી લેવાની હતી, પરંતુ એક વર્ષ વીતી જવા છતાંય ગાંધીનગરની વડી કચેરી નર્મદા જળ સંપત્તિ કલ્પસર વિભાગની દરખાસ્ત અને એસ્ટિમેટો મોકલી આપવામાં આવ્યા છે, પરંતુ ગાંધીનગરથી હજી સુધી એસ્ટિમેટની મંજૂરી આપવામાં આવી નથી.
કેનાલ મળી બની છે એમાં કેટલા વર્ષો વીતી ગયા, પણ શરૂઆતમાં એટલું પાણી મળ્યું, ત્યારથી પછી બંધ થઈ, ત્યારે બંધ હાલતમાં જ છે. આમ તો નર્મદા કિનારે વસેલા જેવા કહેવાય, બહુ દૂર ના કહેવાય. નર્મદાનું પાણી ઠેઠ કાઠિયાવાડ સુધી પહોંચી જાય છે, પણ અમારે અહીં નર્મદા કિનારાના લોકો તરસે મરે જેવું છે. ખેડૂતો પિયત વગર ચોમાસાની ખેતી પર જ નિર્ભર છે અને એના લીધે ચોમાસાની ખેતી કરીને પછી કાઠિયાવાડ મજૂરીએ જવું પડે છે લોકોને. કેનાલ બનાવી એમાં લોકોને કશું ફાયદો થયો નથી. એમાં પાણી ટાઈમે મળતું જ નહીં. લોકોને પિયત માટે પૂરતું પાણી મળી રહેલું હોય તો લોકોને કાઠિયાવાડ મજૂરી ના જવું પડે.
અને પાણી મળતું હોય તો સારું, તો અહીંયા બધું સગવડ સારી રહે, કાઠિયાવાડ જવું નહીં પડે. થોડું ઘણું પાણી મળતું હોય તો સારું રહે.
કેટલા વખતથી પાણી નથી મળતું તમને?
પાણી પહેલેથી નહીં મળતું, આવતું નહીં, પાણી નહીં આવતું તો રિપેરિંગ નહીં કરતા તો પાણી કઈથી આવે?
સરકાર પાસે શું માંગ તમારી?
સરકાર માટે.
માંગણી છે કંઈક વ્યવસ્થિત કરેલું હોય તો સારું રહે, પાણી આવે એવું કેવું છે બીજું.
જ્યારે રામી ડેમના ડેપ્યુટી ઇજનેર હેતલ વસાવાના જણાવ્યા મુજબ સરકારે એક વર્ષ પહેલા મંજૂરી આપી હતી, તેના એસ્ટિમેટ બનાવતા સમય લાગ્યો, સર્વે કરવામાં સમય લાગ્યો, હાલ એસ્ટિમેટ બનાવીને મોકલી આપવામાં આવેલ છે તેવો લૂલો બચાવ કર્યો હતો. આ વર્ષે પણ ખેડૂતોને રામી ડેમના સિંચાઈના પાણી નહીં મળે તો છેલ્લા 5 વર્ષથી રામી ડેમના પાણી ખેડૂતોને સિંચાઈ માટે મળે તે માટે અનેક વખત રજૂઆતો કરવામાં આવે છે. સરકાર નાણાં ફાળવે છે, પરંતુ અધિકારીઓ કામગીરી કરવામાં વિલંબ કરે છે, તેનો આ વરવો નમૂનો દેખાઈ રહ્યો છે.
રામી ડેમ અમારા જે આદિવાસી વિસ્તારમાં ખૂબ ઉપયોગી છે અને ખેડૂતો માટે ઉનાળાના સમયમાં જે પાણી નીચા સ્તરે જતું રહે તો રામી ડેમના લીધે લોકોને ખૂબ સારી ઉપયોગી થાય એવી રામી ડેમ અમારા કવાંટમાં આવ્યું છે. પરંતુ આશરે એક વર્ષ કરતાં વધારે સમયગાળાની અંદર જે સરકારશ્રી જે આશરે 9 કરોડ 95 લાખ જેવા મંજૂર કરી દીધા છે, પણ આજ દિન સુધી કામ શરૂ કર્યું નથી, જેના લીધે ખેડૂતોને ઉનાળાના સમયમાં ખૂબ મુશ્કેલી પડે છે. કેનલો પણ તૂટી ગઈ છે. એ અમારા કવાંટ તાલુકામાં આશરે 15થી 20 ગામોને પાણી આપી રહ્યું છે રામી ડેમ.
આ કેનાલો બની જાય તો શું ફાયદો થાય ખેડૂતો?
ખેડૂતોને એ ફાયદો થાય કે જ્યારે ઉનાળાનો સમય હોય ઉનાળાનો, ત્યારે લોકો તો મજૂરી જતા રહે, પાણી ના મળતું હોય, પણ આ કેનલ ચાલુ થઈ જાય તો મજૂરી ના જાય અને પોતાનું જ જમીન પર ખેતી કરીને પોતાનું ગુજરાન ચલાવી શકે અમારા આદિવાસી વિસ્તારની અંદર.
અધિકારી એક વર્ષથી એસ્ટિમેટ નથી બનાવતા, શું કે?
હવે એ તો એ લોકોની ભૂલ છે, કેમ કે એમને તો આ વિસ્તારની કોઈ પડેલી નથી. અમે તો ઘણી વખત રજૂઆત પણ કરતા હોય છે, પરંતુ એમને સાવરવાવાળા પણ બેઠા હોય છે, એટલે આ તો ખોટું છે. લોકો માટે સરકાર આટલું સારું કામ કરતી હોય તો તમે પણ આગળ આવીને ઓફિસોની બહાર નીકળીને થોડુંક કામગીરી કરતા હોય તો વધારે સારું.
Rehan Patel, Nation Plus News, Chhotaudaipur. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.